કાના મામા ક્યાં ગયા? એવું છે? હા, તો એક લગ્ન ગીતથી શરૂઆત કરવી, મહેસાણાના લગ્ન ગીત. અને લગભગ આજે પહેલી વાર આ ગીત ગાઉં છું ડાકરા. હો કે મારા વીરાની ગાડી ઓડી રે હોરા, એ લેવા જાવું લાડકડી લાડી રે હોરા. એ મારા વીરાની ગાડી, વીરાની ગાડી ઓડી રે હોરા, કે દેવા જાવું લાડકડી લાડી રે હો. એ મારા વિઠ્ઠલ ભાનો મોભી વરા લાડલો રે હોરા, એ ઘોડી પર બેઠો છે નોન ચક લાડડો રે હોરા. જોકે લગન ગીત તો બધા ગવાઈ ગયા છે ભૌતિક, પણ થોડીક બેવફાની મોજ કરાવી દઉં. હે આખડી રડે ને કાળજું બળે, ઈ તો જેને ખાવા જાય એને ખબર પડે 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 ખબર પડે પડે પડે. આખડી રડે ને કાળજું બળે, ઈ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે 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 બાપ, ને ખબર પડે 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 બાપ. પ્રેમ ખેલી પદમણી તારા પ્રેમમાં ભૂલો ભાન, હે પ્રેમ ખેલી પદમણી તારા પ્રેમમાં ભૂલો ભાન, ઊંઘ ના આવે રાતે દાડો ઝુરી ઝુરી જાય. અને પાયલ મારા દિલની રોણી રે, પાયલ મારા લેખમાં લખોણી લખોણી. અને જોકે હાસ્ય તો હું કરું છું ને, આ બધા લગભગ મને 717 વાર સાંભળીને બેઠા છે, પણ આ આપણો ઘરનો આ ડાયરો હતો અને એક પ્રોગ્રામ પતાવીને હજી આવ્યો અને પણ મજા કરી ન્યાય. અને આજ તો ભૌતિકના લગ્ન છે ભાઈ. અને આ એક એવો વ્યક્તિ છે ખરેખર કે અને આ ગ્રુપ આખું એવું છે કે ભાઈ આમ જો ઘડીક રહેવા જો ને ભાઈ, ગલુડિયા ઘોડે હું આટા ઠોક્યા કરે. બે જાઓ બે જાઓ ભાઈ. હા, હવે નહીં વીણવા આવતા. હા, જેટલા છે એમાં ઉડાડવાનો ભાષો જસાણીનો ધન્યવાદ. એકવાર ઘડીક બંધ કરી દે ભાઈ, એકવાર જસાણી તો આગળ આવ્યો જરા.
આવ આવ, શેફમાંથી બંડલ કાઢ્યું બનાવી આવ્યા. અમારો મયો ક્યાં છે ભાઈ? ઠીક, વિયો કે મયો? ઠીક, વાહ. પણ અટાણે કલાકારમાં એક પિનલબેન ઉપસ્થિત છે. આપણે હજી મિહિરને સાંભળવાનો છે, ઘણા કલાકાર બાકી છે, પણ વિજયભાઈ અમારે બાકી છે. હા, અને હવે બીવાનું નથી, કેમ કે ગાંધીનગરમાં છૂટ આપી છે. હા, એટલે પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે, એ લવના રે લફરામાં મેં તો દેશી દારૂ પીધો છે. એ હું કરું કાંઈ હું જુદું નથી હો, હું કરું કાંઈ હું જુદું નથી, કોરે કોર પીધું છે, નીટે નીટ પીધું છે. પ્રેમના રે ટેન્શનમાં મેં તો મેકડોનાલ્ડ પીધું છે. એ લવના રે લફરામાં મેં તો રોયલ સ્ટેજ પીધો છે. પણ આ તો ડાકરા હજી તારે મજા કરાવવાની છે, કેમ કે હજી તું તો આખો બાકી છો ભાઈ. હા હા, કેમ કે માધુડો કલાકાર છે ને, ઘણું સારું ગાય છે ભાઈ. એકવાર વિજયને જોરદાર તાલીઓથી વધાવો. વિજય તો કહે, પણ હું એકવાર ગાઈ નાખું ગીત, મને બહુ ગમે છે એટલે. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડી રાજમાં. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી ભૌતિકના રાજમાં. એ મારી ઉગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં. એ મારી ઉગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં. હે અને ભૌતિકની તો પર્સનાલિટી આજ એવી પડે છે, પણ કાકા માલધારી સમાજનું એક ગીત છે, મને બહુ ગમે એટલે. હે તારી લાલ લાલ પાઘડીએ મન મારું મોયું, લાલ લાલ પાઘડીએ મન મારું મોયું, હે માલધારી તમે જીઓ માલધારી વાલા. હે તારી હોટિયાળી પાઘડીએ મન મારું મોયું, મોટા મોટા ફ્લેટમાં મન મારું મોયું, હે માલધારી તમે જીઓ માલધારી બાપ. અને કાકા હમણાં તો હમણાં તો આવી જાય ઘરે, ઓ હમણાં તમારે વાર નથી, પણ તમારા વખતે મજા હતી જાનમાં, જાનમાં મજા હતી તમારા વખતે ખરેખર. હા, પેલા 4 વાગ્યામાં જાનું જાતી, 4 વાગ્યામાં. આપણે કાલે વાત કરતા હતી પ્રમાણે આપણે હજી રાસ ગરબા પોતાને 12 વાગે હુતા હોય કે ડોહલા 3 વાગે ઊભી ના થાવે, આવો માહોલ હતો અહીંયા, સમજ્યા? અને ખરેખર હું તો આ પ્રસંગ બધે કહું છું ને ખરેખર મને મજા આવે છે. મજા કઈ આવતી ખબર? ઉતારા પેલા બહુ હારા, ઉતારા હારા, પણ બાથરૂમ નહોતું હોય, તાળા માર્યા હોય અને હોય તો કુંડીમાંથી ભરીને. પણ પેલા ઉતારા હારા બાથરૂમ નહોતું. અને એ મજા કઈ આવતી ખબર? અમરેલી જાન આવવાની હોય ને તો ભાભલા બધા બગસરા ડબલાને ખરીદી કરવા જતા, મજબૂત કડીઓ વાળા, તૂટવું ન જોઈએ ડબલું. અને એ ખીલી મારી ત્યાં ડેલે બધા ટીંગાડ્યા, સમજ્યા? જાને હાટું. અને ગામમાં બે જણા ભલામણ કે છે ભાઈ કાલ બગસરા બાજુ જાન આવે, કુંડી ખાલી ન થઈ જોઈએ, ડબલું ભરાય એટલે કુંડી ભરી લે, બરોબર? છૂટો હાલ શેવાળ કાઢ નાખી ભાઈ. વરાજો આવે એટલે ઢોલ વગડતો કરતો માંડવી લઈ જાય, બરાબર? વરાજો આવે એટલે સીધો ઢોલ વગાડો, બરાબર? અને સીધો માંડવે ક્યાંય નહીં, છૂટા કુંડી ભૂલાઈ. એ વરાજો ને આવી જાવ, ઉતારે ગોઠવાઈ જાવ, પણ વરાજો ઘરે એટલું ખાઈને આવ્યો હોય ઓઢણી, અહીંયા વાના ખવાઈ ગયા હોય, એટલે મંદિરથી કોટ, સમજ્યા? મારો બાપ, હે મારા નાથ, હે પ્રભુ હરે રામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ. આ કેવું છે, અંધારા આવવા માંડ્યા, સમજ્યા? કેમ કે ના પડી હોય તું ભૈજાન રબડી હારે ખાતો ને વાયુ થાય, પણ આને માપ ન રાખ્યું, સમજ્યા? આવી કન્ડિશનમાં પાછા હાળિયું પોખાવે, એ લાલ પીળી લાઈટું કરો લાડડો મારે જોવો છે, આખલો છે કે ખૂટ્યો, બેનો ગીત ગાજો. પણ વરાજો કોટ, સમજ્યા? મારો નાથ, કોઈના બિયારણને બાકી નથી રાખ્યા. આજ પછી એટલું બધું ન ખાવ હંસાબેન ના હામ. પછી ધીમેકથી અણવરને ઠોમ, એ હું ડબલું વિનની અણવર પાસે ડબલું ભરવા. એક હાથમાં ડબલું, કાખમાં કટાર, જેવી ડેલી ખોલી જાય ઢોલ વાળો મળે ધુડબુંગ ધુડબુંગ ધુડબુંગ. એ માંડવે ન જતો ને રેઢો મોય ઘડી, એને ક્યાંક ધારાડો મૂક્યા એટલે એને શાંતિ થાય એમ. આવા પ્રસંગ હતા, પણ એ પ્રસંગની મજા હતી. હા, એ પ્રસંગની મજા હતી. વિઠ્ઠલ કાકા, તમે તો એ પ્રસંગ જોયેલા. અને જેટલા મહેમાન આ ભૌતિકના લગ્ન મહેમાન એમ કહેતા ને, આમ શું તાર લગ્નમાં એક મહિનો વહેલું વી આવશે, બધા ખોટી ને.
આપણે પૂછીને કેમ ન થાય માસી, ભેં માર વગર ક્યાં કોઈને દોવા દે? આપણા લગ્નમાં જ ભેં દોવા ન દેતી હોય, સમજ્યા? આવો માહોલ હતો, સિસ્ટમેટિક માહોલ હતો. હા, અને મજા હતી. મારા બાપાના લગ્ન થયા હતા, કેસટ જોઈ હતી મેં, 1900 ને લગભગ 98 હતા. હાથમાં આમ ગજરો પકડ્યો હોય, ખન્ન ખન્ન ખન્ન. અને પછી ઓલું શું હોય, ઈટોડો તોડવાનો, ઈટોડો નહીં, ઓલું કોડિયા હોય એવું છે ને, કોડિયા ઉપર ઉપર મૂકી ધડીંગ દઈને તોડવાનો, અને પછી એન્ટ્રી મારે. હા રસાણી, તારું ગોઠવવાનું છે હમણાં. અને હવે તારા બાયોડેટા આવશે, કેમ કે પસાનું બંડલ તે ઉડાડ્યું ને, હવે ફાઇનલ તારા બાયોડેટા આવશે કાલથી, તારે જોવો જોઈ લે. પણ ન્યા બાયુ નો દે તો નથી લાવી, પણ સાપુતારાથી તો નથી જ લાવ્યો. ગુજરાત કે આંખો કા તારા સાપુતારા, ન્યાથી તો નથી જ લાવવાની. હવ અહીંથી ભલે ગમે ત્યાંથી એડજસ્ટ કરો, પણ થઈ જાય, નહીં વાંધો આવે. પચાસનું બંડલ મને મજા આવી. ઘડીક આમ જોયું તો ગાંધી બાપુ હાસા છે ને, કેમ કે આમ એમ લાગે મગજનું ઓપરેશન કર્યું. પણ ના ના, સારું છે જસાણી, આ તો ફોર્મમાં આવી ગયો. ભલા માણા, એકવાર વધાવો જસાણી, જોરદાર ચાલ્યું છે, વધાવો. અને લગભગ કહેતો તો 51,000 લખાવા છે, પણ હવે જસાણી અમારે બધા અહીંયા બધા એમ ખોપડી ઉભી રહ્યા છે. જો અમારા પાર્થ, લગભગ પાર્થથી તને બાપુજી નથી ઓળખતા, ભીમનાથ કયો તો કે હા ઈ આપો, પાર્થ કયો ભૂલી જાય ઘણી વાર, સમજ્યા? અને પાછા ભીમનાથ નું કેવું પડે, ઈ નવરો બેઠો ને બાપુજી ગાડલા હારતા હોય. હા, અમારે ભીમો ભીમો છે ભાઈ. હા હા, અત્યારે ફોન આવ્યો હતો, હા ગાડલા ભેગા કરવા હાલો. હા, પણ નાના સરસ હો, અમારે ખરેખર ભાઈ અમારે તળાવિયા પરિવારનું ગૌરવ છે. હા, ક્યાં છે મયો? મયા બનાય માવો હાલ. અને મયા આમ જો, આ વિઠ્ઠલ કાકા ત્યાં લગ્ન છે, લગ્ન પૂરા થાય તારે દેણું ન થઈ જોઈએ, લેણામ કરી જાય 5 વર્ષ બારો નહીં નીકળે, એટલે ઈ જોઈએ. અને જે કાંઈ વર્લ્ડ છે એની દુકાને છે કાંઈ જાનનો, એટલે જે કોઈને જોઈ ફ્રૂટી માજા એ બધું મયાના લાભાર્થે છે, એટલે લઈ લેજો તમ તાર ત્યાંથી. બરાબર, જે કાંઈ બિલ છે વિઠ્ઠલ કાકા છેલ્લે તમને બે. તમારે ટાઈલ તોડી ગયો કાકા, 25-40 નો કોરો પ્લોટ થઈ ગયો છે. ના ના, પણ ખરેખર મજા. આમ જો આ ગ્રુપ રહ્યું ને એમને ખરેખર આનંદ આવે. અહીં કોઈ એવું નહીં કે ભાઈ સ્વાર્થ ખાટો આવે. અમે કાલ 2-2:30 વાગ્યા સુધી બેઠા હતા, તમે ગયા પછી એમ ભજીયા મગાવ્યા, કેમ કે ઓલા શું છે બજેટ તૂટતું હતું 20 જણા, મતલબ મેં તો તમે વ્યાજ સારું નીકળી કેમ, અને 10 જણા ભજીયા મજા આવી ગઈ, સમજ્યા? ઘણા ભજીયા ખાધા. પછી સવારે ખુશ્બુ ગુજરાત કી પણ આનંદ કર્યો એમ. અને હજી અમારા ગાંઠિયા છે ને, લગભગ ગાંઠિયા છે. હા, અને જેને ડીશ આપી છે એને પાછો સાંડલો કરી, એટલે ખબર ન પડે આ બીજી વાર છે ને ખબર પડી જાય, નકર 151 લખીને ત્રણ ત્રણ વાર ઠપકાર છે અમુક. અને કવર ખાસ ખોલજો. મારા સાંડલો થયો ને કાકા, મેં ઘરે જઈને કવર ખોલે તો ઉઘરાણીની સીઠી નીકળે, કહું પૂરા કરો લ્યો બોલો. એટલે ખાસ કવર ખોલજો, એક જ્વેલર્સ વાળાનું ને કેટર્સ વાળાનું, સમજ્યા? મને હમણાં કહેતો હતો, મેં મારુતિ મિલન, મને કે 40 લાખનું પ્રેશર છે. મેં કીધું અમારે ત્રણનું છે, મેં કીધું. પણ નાના ખરેખર એ અમારા અમને જેણે ફાળો કરી દીધો છે એને એકવાર જોરદાર તાલીથી વધાવો. બિચારા બોલે ને કોઈ જ ન બોલે, આમ જો કોઈ ઈ બોલે પૈસા આપો ત્યાં મેં બે ગ્રાહક મોકલી દીધી, સમજ્યા? ચેન કરાવી નાખો પૂરું. અને એ મારા ખાતામાં ફાળો જમા, અને મારા હાળાનું નક્કી છે હમણાં, એટલે મારુતિ મોકલે એ જે જમા પડે આપણામાં સીધો ઈચ્છા. આપણા હારા સદ્ધર પાર્ટી છે, લાખ રૂપિયા ભાડાના આવક છે કેટલી, અને આપણે ભાડું ભરવી છે. ના ના, પણ સારું છે, એક નંબર પાર્ટી, એક નંબર બોય. શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબાર કહો. वो हमारा फैमिली में हमारा लड़का पीता है, वो शराब नहीं वो दारू पीता है। वो अड्डा बंद करोगे तो कहाँ जाएगा पीने? वो गटर का ढाकना भी नहीं डाला। હમણાં તો એક પાછો આવી ઠેક પૈસા વીણવા વાળો લાગે, દેવો છે ઠેક. અને આમાં તો ભરી લે યાર. આમંત્રણ આપેલું છે સાહેબને? લે આ લે, તો સાહેબ આપણા છે ભલા મને. હું સાહેબ ખાલી એટલું ધ્યાન રાખજો, બધા દોડીને ડબ્બામાં બે નો બેહી જાય, નકર હવાલદાર ઊભા ઊભા આવશે ઠેઠ સુધી. ઠેક એવું છે, પેક છે તો રેવાય. મયા ચડી જાવ, ડબ્બામાં જાઓ. મયા હાલો. હો, જામીનની ઉપાધિ નહીં કરતા, આ ઘણા જામીન થાય એમ છે. વાહ, ચાલુ રાખવી મહાદેવ. હે હવારમાં એ ઠેપલા ખાઈને જવાના. વધો રહ્યો ને મને ભરી લે.
વકીલ હોય પણ આધાર કાર્ડ તો લેવા ઘરે જ આવું કે નહીં? સોડાવા હાટુથી બે જણા રિવર્સ મરાવા લાગો. વાહ, શેલાભાઈ ઉડાડમાં ઘડી ગયા. ઓલા ધોકાવશો, બહુ બીક લાગે. પોલીસ વાળાનું સાયરન બહુ ઓલું ભૂંદરે કુંડીઓ આડાવી છે. એમાં રવિવાર છે, કાલ જામીન નહીં મળેલા. ના ના, કેમ સાહેબ રેડી? હાંકવી સાહેબ, હાંકવી. વાહ સાહેબ ને એકવાર જોરદાર તાલ્યું છે, વધાવો. આવતા સ્નેહ મિલનમાં સાહેબનું સાયલ ઓઢાડીને સન્માન કરવામાં આવશે અને જો શિયાળો હશે તો બ્લેન્કેટ આપવામાં આવશે, સાયલ નહીં. હા, અને વેરા બિલ ને આધાર કાર્ડ સાહેબ ભેગા રાખશું એટલે જામીન તરત. વાહ સાહેબ, આવા ઓફિસર હોવા પડે. વધાવો તાલ્યું. હા, બધા થોડાક થોડાક આગળ વહી આવો ને ભાઈ, બાંકડા અહીંયા રહેવા દેજો. બાંકડા લઈને વી આવશે એટલે હાડબળ વાળા છે, દેહમાંથી આવ્યા છે બધા હાડબળ વાળા છે. હા, બરાબર ને રાજધન? હે હા, રોનકભાઈ એટલે કાંઈ ન ઘટે. એટલે આ ભાઈ ત્રાસ પસાડો માન ભાઈ, એ સમૂહ લગ્નનો ત્રાસ છે, ઘોબા પાડતી. આ સમૂહ લગ્નમાં જબરું હોય કા, બધાના ફાળા બોલે. ભાઈ શ્રી ગોરધનભાઈ બધી દીકરીઓને ત્રાસ આપશે. ત્રાસ નહીં, તાહડો કે ત્રાસ તો એનો કેદુનો છે અહીંયા. નકર હમણાં મારી પાસે સમૂહ લગ્ન વાળા મને કે મિલનભાઈ તમારું આવડું નામ છે, આપણે 251 દીકરીઓ બધા આખા વર્ષમાં પૌણાવી છે, બધી દીકરીઓને તમે શું લખાવજો? મેં દીકરીઓને નહીં, હું બધા જમાઈને લખાય. મને કે હું લખાવજો? બધા જમાઈને મેં કીધું એક એક હોકી લખાવી, એટલે ટાઈમ પર વડે કામ આવે હબોડવા, સમજે? હા, પણ મજા કરો, આનંદ કરો. પણ હવે મારે રજૂ કરવો છે ભાઈ શ્રી મિહિરને, કેમ કે બધા કલાકાર છે, થોડોક થોડોક આનંદ કરીને. બેન પિનલય છે, બરાબર. પછી હજી કોણ છે? કિશનભાઈ છે, પછી મયો ક્યાં છે? દાખરાભાઈ છે, મયો ક્યાં છે? મયા સાઈડ તબલા વિવાહ જુગલબંધીમાં બેન જુગલબંધી લ્યો બોલો, એટલું પેમેન્ટ લેવી તોય વંશમાં નથી કહેતા કોઈ. હા, પણ જુગલબંધી લઈ લો, થોડુંક અડચણ રૂપ ન થાય આપણે, બરાબર. અને છેલ્લે આપણે ગરબા રમશું ભૌતિક. હે હા ભાઈ, ચા બની ગઈ છે, ગાંઠિયા છે, જેને જેને નાસ્તો કરવો હોય વ્યવસ્થામાં જાય મારો બાપ. અને એક જ હાર જુગલબંધી, બેન જુગલબંધી હાલશે?
બેન જુગલબંધી તો જોરદાર તાલીથી વધાવો પિનલબેનને. એકવાર પિનલબેનને સાંભળી લેવી સિંગલમાં, પછી ડિયોટમાં આપણે કરી નાખવી, બરાબર? હા, કેયુર વોરા ખમણ કોરા, વાહ. કાંઈ નહીં, પણ આવો પિનલબેન, મજા કરાવો. એકવાર જોરદાર તાલીથી વધાવો પિનલબેન પટેલ. આવો બેન.